15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસને લઈને સમગ્ર દેશમાં દેશભક્તિનો માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા શહેરમાં આ અવસરને ઉજવવા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 10 વાગે ડીબી પારેખ હાઈસ્કૂલથી પ્રારંભ થયેલી યાત્રા બસ સ્ટેન્ડ માર્ગે લાલ ચોક ખાતે સભામાં પરિવર્તિત થઈ હતી. આ કાર્યક્રમમાં શાળાના બાળકો, પીઆઈ એમજે ચૌધરી, પોલીસ સ્ટાફ, નાયબ કલેક્ટર, ભાજપના આગેવાન ભગવાનદાસભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, શહેર પ્રમુખ તરુણભાઈ, મંત્રી જેબી રાજપૂત, માર્કેટયાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, ભાજપ મહિલા મોરચાની બહેનો, આચાર્ય નરેશભાઈ જોશી તથા નગરપાલિકા સ્ટાફ મોટી સંખ્યામાં જોડાયો હતો. ભારત માતા કી જય જયકાર અને દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે વાજતે ગાજતે યોજાયેલી આ યાત્રા અડધા કલાકમાં પૂર્ણ થઈ હતી. કાર્યક્રમ દરમિયાન ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરમાં બલિદાન આપનાર વીર જવાનોને મૌખિક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.